Prabhas star film Salaar part એક સીઝ ફાયર રિલીઝ થવાની હવે ગણતરીના દિવસો બાકી છે. ફિલ્મની રિલીઝ પહેલા મુંબઈના હાર્ટલેન્ડમાં ફિલ્મનો એકસો વીસ ફૂટ લાંબો કટઆઉટ લગાવવામાં આવ્યો હતો. ભારતીય ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો આ અત્યાર સુધીનો સૌથી મોટો કટઆઉટ છે. સાલાર પહેલા હોમ્બલે ફિલ્મ્સે KGF ચેપ્ટર ટુનું સો ફૂટનું લગાવ્યું હતું. આ ફિલ્મ બાવીસ ડિસેમ્બરે રિલીઝ થશે, તો ફિલ્મનું એડવાન્સ બુકિંગ શરૂ થઈ ગયું છે અને એડવાન્સ બુકિંગ ખૂબ જ ઝડપથી થઈ રહ્યું છે, જેથી બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રિલીઝના દિવસે ફિલ્મને શાનદાર ઓપનિંગ મળવાની અપેક્ષા છે. સાલાર ભાગ એક સીઝફાયરની રિલીઝને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ફેન્સ આ એક્શનથી ભરપૂર ફિલ્મની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ટ્રેલર પછી હોમ્બલે ફિલ્મ્સે તેર ડિસેમ્બરે ફિલ્મનું પહેલું ગીત રિલીઝ કર્યું હતું. તો મહત્વનું છે કે સાલારના ટ્રેલરમાં તેની એક્શન સિક્વન્સની ઝલક જોવા મળી હતી. ડિરેક્ટર પ્રશાંત નીલ અગાઉ પણ KGF ફ્રેન્ચાઇઝીમાં જબરદસ્ત એક્શન બતાવી ચૂક્યા છે. સાલારનું ટ્રેલર એક ડિસેમ્બરના રોજ રિલીઝ થયું, તો ચોવીસ કલાકમાં એકંદરે સૌથી વધુ જોવાતા આવતું ટ્રેલર છે અને પાંચ ભાષાઓમાં રિલીઝ થયેલા આ ટ્રેલરને ચોવીસ કલાકમાં કુલ એકસો ને સોળ મિલિયન વ્યૂઝ મળ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.